ગુજરાતનું મિની કાશી કહેવાતા વડોદરા જિલ્લાના કાયાવરોહણ તીર્થના લકુલિશ મહાદેવજીના દર્શન અર્થે આજે શ્રાવણ માસના બીજા સોમવારે શિવભક્તોનો ઘસારો કાયાવરોહણ તીર્થની મુલાકાત અને લકુલીશ મહાદેવજીના દર્શન પૂજન કરવાની થી કાશીની યાત્રાનું ફળ મળતું હોવાની શિવ ભક્તોમાં રહેલી શ્રદ્ધા વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના યાત્રાધામ કાયાવરોહણ ગામ એટલે કે શૌકા પહેલાનું ધાર્મિક સ્થાન અહીંયા સંખ્યાબંધ દેવી દેવતાઓના આશીર્વાદ સમાન દેવસ્થાનો અને ખાસ કરીને સુપ્રસિદ્ધ ભગવાન શ્રી લકુલેશનું મંદિર આવેલું છે જેમ સુરતનું જમણ અને કાશીનું મરણ તેવી એક કહેવત જાણીતી છે તે મુજબ ઉત્તરમાં આવેલા કાશી તીર્થની મુલાકાતનો અવસર નહીં લઈ શકતા ભાવિકો લકુલેશજી મહાદેવજીની શ્રદ્ધાપૂર્વક મુલાકાત લઈ કાશી તીર્થની મુલાકાત લીધા સમાન ધન્યતા પામી છે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલા કાયાવરોહણ તીર્થ ગુજરાતના કાશી તરીકે વિખ્યાત છે ધાર્મિક માન્યતા અને મળતી વિગતો મુજબ સતયુગમાં ઈચ્છાપુરી કાયાવરોહણને કહેવામાં આવતું હતું ત્રેતાયુગમાં માયાપુરી તરીકે દ્વાપરયુગમાં યુગમાં મીથાવતી અને કળયુગમાં કાયાવરોહણ તરીકે ઓળખાય છે જે ભારતના અડસઠ મહત્ત્વના તીર્થોમાં કાયાવરોહણની ગણના થાય છે ગાયત્રીનું મંત્રનું જાપ રામ રામંત્રનું જાપ પંચાક્ષર મંત્ર ઓમ નમો શિવાયનું નિરંતર જાપ કરીએ તેવા તમામ ભક્તજનોને ભગવાન વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે આ શૈવ એ ભગવાન શંકરનું આઠમું નામ છે જેથી જ્યોર્લિંગ પણ છે ત્યારે આવા પૌરાણિક મહત્ત્વ ધરાવતા અને ભક્તોને મનોવાંછિત ફળ આપનારા લકુલેશજી મહારાજ મંદિર ખાતે આજે શ્રાવણના બીજા સોમવારે સોમવારેને અનુલક્ષીને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મંદિરના વિશાળ સંકુલમાં પધારી ભોળાનાથના દર્શન સાથે સુંદર રમણીય સ્થળની મુલાકાત લઈ સાતા અનુભવી રહ્યા છે આ લખોનું મંદિર છે એ ગુજરાતનું કાશી કહેવામાં આવે છે જે કાશી ના જઈ શકતા હોય અહીંયા આવીને એ જ દર્શનની એ જ અનુભૂતિ કરી શકે છે અહીંયા આજે બીજો સોમવાર જે હરિભક્તો આવે છે દર્શન કરે છે એમની મનની ભગવાન પૂરી ઈચ્છાઓ પૂર્ણ કરે છે તો આજે પવિત્ર માસ સાન માસ ને સોમવાર બીજો સોમવાર જે બધાએ ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવો છે

જ્યાં બ્રહ્મેશ્વર ભગવાને લકુલી સ્વરૂપે બિરાજ્યા એમના શિષ્ય એટલે કૃપાલવાનંદજી અને એમના શિષ્ય સ્વામી રાજરસિંહ મુનિ રાજરસિંહ મુનિએ અને કૃપાલવાનંદજીએ પણ અહીંયા તપ કર્યું છે એવી આ તપોભૂમિ પણ છે જ્યાં ભગવાન શંકર સાક્ષાત બિરાજમાન છે એટલે અહીંયા આવવાથી બધાની મનોકામના તો પરિપૂર્ણ થાય છે પણ જાણે એક શિવના ધામમાં આવ્યા હોય એવો ભાસ થાય છે સ્વામી રાજર્ષિ મુનિએ અને કૃપાલવાનંદજી એમના ગુરુએ બહુ જ બધા ભજનો લખ્યા છે એમાં એક ભજન એવું પણ છે આ તો બીજું કાશી કહેવાય કાયવર્હણ ધામ છે બ્રહ્મેશ્વરનું ધામ છે એવા અનેક ભજનો કૃપાલવાનંદજીએ પણ કર્યા છે અને એવા રાજર્ષિ મુનિએ કર્યા છે એવા રાજર્ષિ મુનિના ભજનોમાં મેં કર્મ જ્ઞાન ભક્તિયોગ વિશે પીએચડી પણ કરી છે એટલે અહીંયા તમે આવવાથી જે તમને ભાસ થાય એવો પવિત્ર થાય અને એટલો બધો એનો પ્રભાવ છે તપનો કે તમને અહીં આવવાથી જાણે સાક્ષાત શિવના ધામમાં આવ્યા હોય એવું થાય છે અને સર્વ ભક્તની મનોકામના પણ પરિપૂર્ણ થાય છે અત્યારે અમે ડભોઈ તાલુકાના કાયાવરોહન ગામની અંદર એક શિવલિંગ છે જે મૂર્તિ છે ભગવાન સ્વયં શંકર ભગવાનની એને એવું શાસ્ત્રમાં એવું કહ્યું છે કે સ્વયં કાશી છે ઘણા બધા અન્ય રાજ્યોમાંથી ગુજરાતના અન્ય શહેરોમાંથી અને વિદેશોમાંથી પણ દર્શન કરવા માટે આવતા હોય એવી પાવન પુણ્ય ધરા પર આજે અમે પણ પંચમહાલમાંથી અહીંયા ભગવાન નકુલશ્રીના દર્શન કરવા માટે આવ્યા છે અહીંયા આવવાથી આપની અને સર્વની મનોકામના પૂર્ણ થાય છે કારણ કે સ્વયં શિવજી અહીંયા બિરાજમાન છે પોતાના અંશ સ્વરૂપે લકુલીશ ભગવાન સ્વરૂપે જેમને કળિયુગની શરૂઆતમાં લખુલિશ ભગવાનનો અવતાર ધારણ કર્યો હતો યોગના પ્રચાર પ્રસાર અર્થે ત્યારબાદ વિશ્વામિત્ર ઋષિના સ્થાપિત શિવલિંગની અંદર સમાઈ ગયા હતા અને એક આકૃતિ ઉપસી આવી હતી એ ભગવાન સ્વયં લકુલીશ ભગવાન છે એવા મંદિરે આપ પણ આવો એવું શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે આ ભૂમિના આ પવિત્ર મૂર્તિના દર્શન કરવાથી તમારા સર્વ પાપોનો નાશ થાય છે એટલે કે સર્વ પાપ હરમ પુણ્યમ શ્રીમદ કાયાવરમ કાયાવરોને તીર્થે મૂર્તિમાન શંકર સ્વયં એવા આ સ્વયં લકુલેશ ભગવાનના દર્શન કરવા આપ પણ પધારો સર્વને જય ભગવાન આપની પણ મનોકામના પૂર્ણ થાય છે અમારી બધાની થાય છે પૂર્ણ અમે દર સોમવારે અહીંયા આવીએ છીએ અને પૂનમે પણ અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે એવી આ પાવન પવિત્ર ધરા પર આપ પણ ભગવાન શિવજીના દર્શન કરીને પવિત્ર થાવ આપની આસ્થા પૂર્ણ કરો સર્વને જય ભગવાન